આગામી દિવસોમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આવી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓને સૌથી વધારે ચિંતા વાંચનની હોય છે, કારણ કે ઘણા વિદ્યાર્થીઓના ઘરે વાંચવા માટે અગવડતા હોય છે, તો કેટલાક વિદ્યાર્થીઓના ઘર રસ્તા નજીક હોવાના કારણે વાહનોના અવાજ સતત આવતા હોવાના કારણે અથવા તો કેટલાક વિદ્યાર્થીઓના ઘર પાર્ટી પ્લોટ નજીક હોવાના કારણે પાર્ટી પ્લોટમાં થતા ફંક્શનના કારણે અગવડતા પડતી હોવાથી વિદ્યાર્થીઓ બરાબર વાંચી શકતા નથી. જેને લઈ જેડી ગાબાણી લાઇબ્રેરી અને ડીબી તેજાણી વાંચનાલય સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. આ વાંચનાલયમાં વિદ્યાર્થીઓને વાંચવામાં કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે એટલા માટે તમામ પ્રકારની સુવિધા આપવામાં આવી રહી છે. એક સાથે 1500 જેટલા વિદ્યાર્થીઓ સામૂહિક વાંચન કરી શકે અને તેના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ વાંચનાલયમાં ડેવલપ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને ધોરણ 10 અને 12 પછીની ઉચ્ચ અભ્યાસ માટે કોઈ બુકની જરૂર હોય તો વિદ્યાર્થીઓ લાઇબ્રેરીમાંથી આ બુક મેળવી શકે છે. લાઇબ્રેરી અંદર વિદ્યાર્થીઓને ખૂબ સારી સુવિધા મળતી હોવાના કારણે ઘણા વિદ્યાર્થીઓ 8થી 10 કલાક જેટલો સમય લાઇબ્રેરીમાં વાંચન કરવામાં વિતાવી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર CM Vaghani છે. સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ સંચાલિત આ જેડી ગાબાણી લાઇબ્રેરીમાં એઝ એ પ્રમુખ છેલ્લા 18-19 વર્ષથી કામ કરું છું. આ વિસ્તારના વિદ્યાર્થીઓને આગામી માર્ચ મહિનામાં જે પરીક્ષાઓ આવી રહી છે એની જે તૈયારીઓ કરી રહ્યા છે અને એ સિવાય પણ કોલેજમાં 10થી ઓનવર્ડ જે વિદ્યાર્થીઓને આ લાઇબ્રેરી વાંચવાની અને ભણવાની વ્યવસ્થા પૂરી પાડે છે. હમણાં છેલ્લા થોડા સમયથી અમે બંને ભવનને એર કન્ડિશન કર્યા છે. માત્ર નોમિનલ ફીમાં અમે છોકરા છોકરીઓને વાંચવાની સુવિધા પૂરી પાડીએ છીએ અને ખૂબ સરસ રીતે જેને ઘરે વ્યવસ્થા નથી અથવા ભણવાનું વાતાવરણ નથી તેવા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો લગભગ 3000 કરતાં વધારે અહીંયા ડે એન્ડ નાઇટ વાંચવા આવે છે. દીકરીઓ માટેનો સમય મર્યાદા છે, બોયઝ તો 24 અવર્સ અહીંયા વાંચી શકે છે. એટલે ઘણા બધા જીપીએસસી, જીપીએસસી વગેરેની તૈયારી કરવાવાળા, સીએસીએસવાળા છોકરા છોકરીઓ પણ અહીંયા વાંચે છે. 70,000 કરતાં વધારે પુસ્તકો છે, 12,000 કરતાં વધારે એક્ટિવ વાચકો છે અને 150 કરતાં વધારે મેગેઝિન વગેરે આવે છે. તેવી અમે અહીંયા વ્યવસ્થા કરી છે. ભરતનાટ્યમ, સંગીત, બ્યુટી પાર્લરથી લઈ સંસ્કૃત અને અન્ય એવી એક્ટિવ ચિત્રકામ વગેરેના ક્લાસ વર્ગો પણ અમે ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આમ શૈક્ષણિક હેતુ માટે આ સંસ્થા કામ કરી રહી છે, અમે કામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
મારું નામ ધારા ગોસાઈ છે. હું આ લાઇબ્રેરીમાં 2 વર્ષથી રીડિંગ કરવા આવું છું. આગળ માર્ચમાં અમારી એક્ઝામ આવે છે, એટલે હું આ લાઇબ્રેરીમાં 8 કલાક પસાર કરું છું. મતલબ સારી રીતે મારું અહીંયા રીડિંગ થાય છે, ડિસિપ્લિન એન્ડ વાઈફાઈ ફેસિલિટી અને બધું જ મતલબ અહીંયા સારું છે, એટલે હું અહીંયા આવું છું.
કેટલા કલાક અહીંયા પસાર કરો છો?
8થી 10 કલાક મિનિમમ.
કેટલા ટાઈમથી આવો?
2 વર્ષથી.
કેવું લાગે છે અહીંયા તમને?
મસ્ત વાતાવરણ મળી રહે છે, એન્વાયરમેન્ટ સારું રહે છે અહીં.
ઘર કરતાં?
હા, ઘરે તો શોર હોય વધારે આજુબાજુનો, અહીંયા એકદમ શાંતિ હોય છે એટલે.
મારું નામ જેમીન ભંડેરી છે. હું અહીંયા છેલ્લા 8 વર્ષથી કન્ટિન્યુઅસલી રીડિંગ કરવા આવું છું. અહીંયા મને ઘર કરતાં ખૂબ જ સારો અનુભવ મળે છે, કેમ કે અહીં અત્યારે મારી જોડે ઘણા બધા સ્ટુડન્ટો કે જે આવનારી માર્ચ અને એપ્રિલ મહિનામાં જે એક્ઝામ આવે છે તેની તૈયારી કરવા માટે આવે છે. તેમની જોડે રીડિંગ કરવાથી મને ઘર કરતાં અહીંયા વધારે સારું વાતાવરણ મળે છે. તેમની સાથે હું રીડિંગ કરું છું તો મને પણ વાંચવાનો કહેવાય ને કે અનેરો મોકો મળે છે અને તેની સાથે વાંચવાથી હું મારું વાંચન વધારી શકું છું અને અહીંયા આવીને મને ઘર કરતાં ખૂબ જ સારો માહોલ મળી રહ્યો છે. હું અહીંયા છેલ્લા 7 વર્ષથી રીડિંગ કરવા માટે કન્ટિન્યુઅસલી આવું છું. હું ઘર કરતાં અહીં રોજની 8થી 10 કલાક માટે રીડિંગ કરું છું.